હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા પડે તેવો કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલો રોટલાની રેસીપી. બધાના ઘરમાં રેગ્યુલર રોટલો બનતો જ હોય છે. ક્યારેક આ રીતે ભરેલા રોટલોને ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો લીલું લસણ અને લીલી ડુંગળીથી ભરપૂર આ રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ભરેલો રોટલો ઘરે કેવી રીતે બનાવીએ તે જોશું. તો ભરેલો રોટલો બનાવવા માટે સૌથી પહેલાં તો તો પેનમાં મેં અહીંયા બે ચમચી તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ આપણે એક પીચ જેટલી હિંગ એડ કરીશું અને હળદર એડ કરીશું. તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને સરસ રીતે આપણે સાતળી લઈશું. તો ત્યારબાદ હવે મેં અહીંયા લીલી ડુંગળીનું જે ઉપરનો ભાગ હોય છે એને લીધેલો છે. તો સૌથી પહેલાં આપણે ઉપરના ભાગનું કટિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે નીચેનો જે પાંદડાવાળો ભાગ હોય છે તેને આપણે એડ કરીશું. તો સરસ રીતે ડુંગળીના ભાગને આપણે સાતળી લેવાનો છે. ત્યારબાદ આપણે લીલું લસણ એડ કરીશું. લીલા લસણમાં મેં ઉપરનો ભાગ વધારે લીધેલો છે. જ્યારે ઉપરનો ભાગ બંને ડુંગળીનો ઉપરનો ભાગ અને લસણનો ઉપરનો ભાગ સતળાઈ જાય ત્યારબાદ આપણે નીચેના પાંદડાનો ભાગને એડ કરીશું. ત્યારબાદ આપણે આ આદુને ખમણીને આ રીતના એડ કરીશું. આદુને આપણે સીધું તેલમાં એડ નથી કરવાનું. તો પે જો સીધું જ એડ કરશો તો પેનના તળિયે આદુ તમારું ચીપકી જશે. સરસ રીતે બધી સામગ્રીને સાતળી લઈશું. એકવાર આ રીતનો ભરેલો રોટલો બનાવજો. જો ઘરમાં નાના બાળકો રોટલો નહીં ખાતા હોય ને તો પણ રોટલો તમારે ખાવા લાગશે અને રોજ તમારા ઘરમાં રોટલાની ડિમાન્ડ વધી જશે. ખૂબ જ સુપર ટેસ્ટી આ રોટલો બનીને તૈયાર થાય છે. ત્યારબાદ મેં આ લાલ અને લીલા મરચાંનું કટિંગ લીધેલું છે. મેં અહીંયા ડુંગળીના પાનને લીધેલા છે. ડુંગળીના પાન આપણે છેલ્લે એડ કરીશું, જેથી વધારે પડતા લીલા ડુંગળીના પાન કૂક ના થાય. સરસ રીતે મિક્સ કરી લઈશું. જો થોડુંક ડુંગળીના પાનનું ક્રન્ચીપણું રોટલામાં હશે ને તો એનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવશે. તો હવે આ સમયે મેં અહીંયા લસણના પાનનો ઉપયોગ કરશું. તો લસણના પાન આપણે એડ કરીશું. અને એક વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. જો તમારી પાસે મેથી હોય તો મેથીનો ઉપયોગ પણ કરી શકો છો.
હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. મીઠું આપણે જ્યારે રોટલામાં એડ કરીએ ત્યારે જ આપણે મીઠાનો ઉપયોગ કરવાનો છે. તો સરસ રીતે સ્ટફિંગ આપણું રોટલાનું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો સ્ટફિંગને આપણે સરસ રીતે ઠરવા માટે રાખી દીધેલું છે. સ્ટફિંગ ઠરે ત્યાં સુધીમાં આપણે લોટને તૈયાર કરી લઈશું. તો મેં એક એક વાટકો બાજરા અને જારનો મિક્સમાં લોટ લીધેલો છે. ત્યારબાદ તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે સરસ રીતે કૂળવી લેશું. એકારે બધારે વધારે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરીશું. તો લોટને આપણે ખૂબ જ મસળવાનો છે. જો જેમ લોટ મસળશો ને તેમ રોટલો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને બિલકુલ રોટલો તમારો ક્રેક નહીં થાય. તો જે રીતે રોટલો તમે કહો તો આ રીતના આપણે એક રોટલો થશે ને એટલો ભાગને આપણે લઈ લેશું અને આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના જે હથેળીનો ભાગ હોય છે ને તેને આપણે આ રીતના મસળશું, તેથી લોટ તમારો ખૂબ જ સરસ રીતે મસળાઈ જશે. તો આ રીતનો લુવો આપણો તૈયાર છે. તો થોડુંક આપણે નીચે બાજરાનો લોટ પાટલા ઉપર ડસ્ટ કરીશું અને આ રીતના આપણે પ્રેસ કરી દઈશું અને ઉપરથી ફરી આપણે થોડોક બાજરાના લોટને ડસ્ટ કરીશું અને આ રીતના બાજરાના રોટલાને આપણે પાથરી લઈશું. તો આ રીતનો અડધો રોટલો આપણો તૈયાર છે. હવે આ લોટ રોટલાને આપણે આ રીતના હાથમાં લઈને તેમાં જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે ને એ બે ચમચી જેટલું સ્ટફિંગ આપણે એડ કરીશું. તો આ રીતનું સ્ટફિંગ આપણું એડ થઈ ગયું છે. હવે રોટલાને આ રીતના આપણે બધી સાઈડથી સરસ રીતે કવર કરી દઈશું અને જો આ રીતના ક્રેચ પડ્યા હોય ને એને આપણે આંગળીની મદદથી સરસ રીતે પેક કરી દઈશું.
તો મેં આ રીતનું લુવું તૈયાર કરી લીધું છે અને થોડા ઘીવાળા હાથ કર્યા છે, જેથી ક્રેચ છે એ સરસ રીતે કવર થઈ જાય. હવે આ રીતના લુવાને કરીને આપણે હળવા હાથે આપણે ટીપી લઈશું. બિલકુલ વધારે વજન નથી દેવાનું. જો વજન દેશો તો સ્ટફિંગ આપણું બહાર આવી જશે. અને સોરી, હું સ્ટફિંગમાં મીઠું એડ કરતાં ભૂલી ગઈ હતી, તો હું બીજો રોટલામાં સ્ટફિંગમાં નિમક એડ કરીને રોટલો બનાવીશ. તો આ રીતના આપણે હળવા હાથે જ આ રોટલાને ટીપવાનો છે અને સ્ટફિંગમાં એકદમ ઓછું તેલનો ઉપયોગ કરવાનો છે, જેથી સ્ટફિંગ બહાર ના આવે. તો આ રીતનો રોટલો આપણો બનીને તૈયાર છે. હળવા હાથે તાવડીમાં એડ કરી દઈશું. મેં તાવડીને પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધેલી હતી. તો હવે આપણે રોટલાને એક સાઈડથી પલટાવી લઈશું. તો આ રીતનું બીજી સાઈડ પણ રોટલો આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે આ સાઈડને આ રીતના પલટાવી લઈશું. તો આ રીતનો રોટલો આપણો સરસ તમે જોઈ શકો છો કે એકદમ ફૂલીને દડા જેવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું. તો ગરમા ગરમ ભરેલો રોટલો આપણો તૈયાર છે. હવે રોટલાને આપણે સર્વ કરીશું. તો મેં અહીંયા છાશ, દહીં, કાકડી, ડુંગળી અને અથાણું અને લીલા મરચાંની ચટણી જોડે આપણે રોટલાને સર્વ કરીશું. જો આટલી વસ્તુ હોય તો બીજું જોઈએ શું? તો એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલ રોટલો આપણો તૈયાર છે. તો હવે રોટલાને આપણે સરસ રીતે ખોલી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી ભરેલો રોટલો આપણો તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સુપર ભરેલો રોટલો બન્યો છે ને, તો મોઢામાં નાખતા જ પાણી આવી જાય તેવો આપણો રોટલો બન્યો છે. તો ફરી મળીશું એક આવી જ ટ્રેડિશનલ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.